નમસ્કાર મિત્રો, આ તમે જુઓ દિવેલા. ઓકે, આ લગભગ 2 વીઘાના દિવેલા છે અને આમાં 1 કિલો ભૂમિ પરિવર્તન વાપરવામાં આવ્યું છે. આ પહેલું તો તમે ગોળિયું જુઓ, એનું ગોળિયાની સાઇઝ, બરાબર. બીજો તમે એનો વિકાસ જોઈ શકો, આખા ખેતરમાં જુઓ, બરાબર. કોઈ જગ્યાએ તમને બેઠેલા દિવેલા નહીં જોવા મળે. અત્યારે વરસાદનું વાતાવરણ છે છતાંય તમે એનો ગ્રોથ જોઈ શકો, બરાબર. આ એનો તમે ખાલી વિકાસ જુઓ અને આ વિકાસ ફક્ત ને ફક્ત 20થી 22 દિવસનો છે ભૂમિ પરિવર્તન આપ્યા પછી. ઓકે, લગભગ 5.5 ફૂટના દિવેલા છે હાઇટમાં, બરાબર. આ તમે એનો ખાલી વિકાસ જુઓ, જબરજસ્ત. આમાં ફક્ત ને ફક્ત ભૂમિ પરિવર્તન અને રાસાયણિક ખાતરમાં યુરિયાનો ખાલી ઉપયોગ કર્યો છે અને 2 વીઘામાં 1 કિલો ભૂમિ પરિવર્તન વાપરવામાં આવ્યું છે. આ તમે આખો દિવેલો જુઓ, આમાં કોઈ જગ્યાએ તમને કોઈ પણ પ્રશ્ન જોવા મળે નહીં કે નહીં કાતરાનો પ્રશ્ન કે ભાઈ દિવેલો સુકાતો હોય કે વરસાદના લીધે હાઇટ બંધ થઈ ગઈ હોય. એનો તમે ખાલી વિકાસ જુઓ આખા ખેતરમાં.